GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Dabhoi નગરમાં આંબેડકર સોસાયટીમાં રહેતા રવિન્દ્ર મકવાણા નામના યુવક, જે ડીશ કેબલ કનેક્શનના વ્યવહાર સાથે સંકળાયેલા છે, તેઓએ એસબીઆઈ બેંકના ક્રેડિટ કાર્ડથી રૂપિયા બે હજારનું ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કર્યું, જે ટ્રાન્ઝેક્શન સક્સેસ થયું ન હોવાથી તેઓએ એસબીઆઈ ક્રેડિટ કાર્ડ ઉપર છાપેલા ટોલ ફ્રી નંબર પર કોલ કરતા તે ડિસ્કનેક્ટેડ થયો હતો અને સામેથી તુરંત જ એક ફેક કોલ આવ્યો હતો અને તેમના વિવિધ બેંક ખાતાઓમાંથી રૂપિયા બે લાખની ઉપરાંતની રકમ ઉપડી ગઈ હતી. તેઓ છેતરાયા હોવા અંગેની તેઓએ ઓનલાઈન સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવી છે. વધુ વિગતો અનુસાર, સૌપ્રથમ રવિભાઈએ પોતાના બે હજાર રૂપિયાના ટ્રાન્ઝેક્શન અંગે એસબીઆઈ કસ્ટમર કેર માટેના ટોલ ફ્રી નંબર ઉપર કોલ કર્યો કે જે કોલ ડિસ્કનેક્ટ થઈ ગયો હતો અને કસ્ટમર કેરના નામે એક ફેક કોલ આવ્યો અને સ્ટેપ બાય સ્ટેપ તેઓને પોતાના મોબાઈલમાં તે વ્યક્તિએ બતાવ્યા મુજબ તેઓ કરતા ગયા અને વાતો વાતોમાં એ સમય દરમિયાન તે વ્યક્તિએ તેઓના મોબાઈલમાંથી એપ્લિકેશન ડાઉનલોડ કરાવી દીધી અને સંપૂર્ણ ડેટા તે કહેવાતા કસ્ટમર કેર પ્રતિનિધિએ મેળવી લીધા અને તેઓના ક્રેડિટ કાર્ડની સંપૂર્ણ લિમિટ પૂરી કરી દીધી. તે ઉપરાંત તેમના સેવિંગ ખાતામાં રહેલા રૂપિયા આઠ હજાર પણ સેરવી લીધા. આમ રવિભાઈએ બે લાખ ઉપરાંતની રકમ ગુમાવવાનો વારો આવ્યો, જેથી તેઓએ સાયબર ક્રાઇમનો સહારો લઈને સાયબર ક્રાઇમમાં અંગેની ફરિયાદ નોંધાવી છે. ડભોઈમાં બનેલી આ ઘટનાથી અનેક તર્ક વિતર્કો શરૂ થયા છે, ત્યારે બેન્કિંગ ક્ષેત્રમાં કસ્ટમર કેર કોલ સેન્ટર ઉપર પણ મોટા સવાલો ઉઠવા પામ્યા છે. નગરમાં ચાલતી ચર્ચાઓ મુજબ પ્રતિષ્ઠિત સરકારી બેંકોના કસ્ટમર કેર કોલ સેન્ટરમાં કામ કરતા કર્મચારીઓ પણ કદાચ સંકળાયેલા હોઈ શકે તેવી પણ ચર્ચાઓએ નગરમાં વેગ પકડ્યો છે. પરંતુ બીજી તરફ ડિજિટલ ટ્રાન્ઝેક્શનમાં વિવિધ રીતે થતા ફ્રોડના બનાવોથી નાગરિકોમાં પણ ગભરાટ જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, પરંતુ મોબાઈલ કંપનીઓ, ફાઇનાન્સ કંપનીઓ અને બેન્કિંગ ક્ષેત્રમાં રહેલા લોકોના ડેટા પણ લીક થતા હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. ત્યારે ફ્રોડના કિસ્સાઓ વધતા જાય છે, એટલે જ સાયબર ક્રાઇમ પણ અવેરનેસના કાર્યક્રમ અને જનજાગૃતિ માટે પ્રયત્ન કરે છે. આ ઘટના અંગે હવે પોલીસ તંત્રએ ગુનો નોંધી વધુ કાનૂની તપાસ હાથ ધરી છે.
હા, શું થયું?
હા, બે હજારની ટ્રાન્ઝેક્શન આઈડી માટે મેં પોસ્ટ એસબીઆઈ કસ્ટમર કેર પર કોલ કર્યો અને કેલ કોલ દસ સેકન્ડ જેવું થયું ને તૈયારીમાં કટ થઈ ગયેલો અને કટ થઈને તૈયારીમાં જ એસબીઆઈ ક્રેડિટ કાર્ડ લખેલો સામેથી મને બેક કોલ આવ્યો, એટલે હું એને રિસીવ કર્યો. રિસીવ કર્યો ને એટલે તરત સામેથી મને જવાબ મળ્યો કે સર બોલીએ, हम एस बी आई क्रेडिट कार्ड से बात कर रहे हैं, अभी आपने हमारे टोल फ्री नंबर पे कॉल किया था एस बी आई पे, हम क्या आपकी सेवा कर सकते हैं? તો પછી આપણે તો જે આપણું કામ હતું એ કીધું કે ભાઈ સર, મારે બે હજારનું ટ્રાન્ઝેક્શન આઈડી જોઈએ છે, જે બાવીસ તારીખે મેં જીટીપીએલમાં પ્રાઇવેટ લિમિટેડ પર મેં ટ્રાન્ઝેક્શન કરેલું એ મારા એકાઉન્ટમાંથી કપાઈ ગયું છે, પણ ત્યાં જીટીપીએલમાં જમા નથી થયું એમ મારા સાહેબો કહે છે, એટલે એના માટે એ લોકો ટ્રાન્ઝેક્શન આઈડી માંગતા હતા એમ. એના માટે મેં ટોલ ફ્રી નંબર પર કોલ કર્યો હતો.
પછી એ લોકોએ ટોલ ફ્રી નંબર પર કે ઠીક है સર, હમ દેખ લે રહે, થોડા ટાઈમ દીજીએ. એટલે એ લોકોએ થોડો ટાઈમ કર્યો બે એક મિનિટ જેવું અને પછી એમને દેખ્યું અને પછી એ બોલ્યા કે ભાઈ હા, કે हम आपका यहाँ दो हज़ार ट्रांजैक्शन है, वो दिखाई दे रहा है, वो आपको रिफंड हो जाएगा, लेकिन उसके लिए आपको एक ऐप डाउनलोड करनी पड़ेगी। जैसा हम बोलते हैं कि भाई आप प्ले स्टोर खोलिए, तो हमने प्ले स्टोर खोला। प्ले स्टोर खोल के बोले, जो बोले एप्लीकेशन, वो ऐसे बोल रहे थे कि भाई A for Apple, D for ऐसे करके वो एनी डेस्क करके एक एप्लीकेशन आती है, वो उन्होंने मेरे को डाउनलोड करवाई। फिर डाउनलोड करके मेरा मोबाइल जो है वो सब उसके पास चला गया। फिर हमको मालूम नहीं कि वो क्या कर रहा था मोबाइल में, क्या नहीं, मेरे को मालूम नहीं। लेकिन एक बार एक मैसेज आया तो तुरंत वो बोलते तुरंत डिलीट कर, डिलीट कर, तो एक ही बार मैंने डिलीट किया, बाकी सब मैसेज उन्होंने ही डिलीट किया। क्या हुआ क्या नहीं, मेरे को कुछ पता नहीं।
कितना रुपया निकल गया?
हाँ,
કેટલા પૈસા નીકળ્યા?
पहले मेरे को उसने देखा हमने तो मैं मेरे को जब पता चला, जब मेरे एसबीआई सेविंग अकाउंट में से आठ हज़ार जब कटे तो उसका मैसेज मेरे को मिला तो तुरंत ही मेरे को पता चल गया कि मतलब आठ हज़ार हम किसी फ्रॉड के साथ बैठ गए हैं। फिर मैंने उसका कॉल काट दिया। फिर बाद में जब अपने अकाउंट में जाके देखा तो सिर्फ मेरे अकाउंट में तीन सौ पंद्रह रुपये थे, आठ हज़ार निकल गए थे। बाद में दूसरे अकाउंट में एसबीआई कार्ड जो अपना जो क्रेडिट कार्ड है उसके अकाउंट में जाके देखा तो उसमें शाम को पता चला कि भाई मेरे के साथ एक लाख अट्ठानवे हज़ार सात सौ नव्वाणु का एक, एक रिलायंस, मतलब रिलायंस में रिटेल कुछ परचेस किया है उसने, और दूसरा पाँच हज़ार का मैत्रा कंपनी में कुछ परचेस किया है। तो हाँ, टोटल मिला के मेरे दो लाख बारह हज़ार हुए हैं।
यानी कितने पैसे निकल गए?